બે ગાયોના હુમલામાં હંસાબેન ગામમાં માહોલ ગામના પર બે ગાયો હુમલો કરતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે અને આ ઘટનાથી સમગ્ર ગામમાં ભયનો માહોલ ફેલાયો છે આ ઘટના બાદ ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ગ્રામજનોનું કહેવું છે કે રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં હાલ હંસાબેનની સારવાર ચાલી રહી છે અને આવનારા દિવસોમાં હંસાબેનને ગંભીર ઈજાઓ પહોંચવાને કારણે ઓપરેશન પણ કરાવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે સમગ્ર ઘટનાની જાણ થતા સ્થાનિક ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ હંસાબેન અને તેમના પરિવારજનો મુલાકાતે પહોંચ્યા હતા અને હોસ્પિટલમાં પહોંચ્યા બાદ સ્થિતિની ગંભીરતા જોતા હંસાબેનને સારવારનો તમામ ખર્ચ ધારાસભ્ય ઉઠાવવાનું નક્કી કર્યું આ ઘટના ખરેખર ચિંતાજનક છે

તેના લીધે ગાયને પગે ક્રેક બહુ થયું છે આખો પગ વળી ગયો છે અને સાથેમાં ગંભીર ઈજાઓ પણ થઈ છે અને માથામાં પણ ગંભીર ઈજા થઈ છે એના લીધે એના લોહી તૂટી પડ્યો હતી શરીરમાં ખાસ લોહી વહી જયું છે અને એની મુલાકાત લેવા ધારાસભ્ય આવ્યા છે તેમણે કહ્યું છે કે હું બધો ખર્ચો મારા તરફથી કરીશ મારા મત વિસ્તાર ખાતરજ ગામે પરમ દિવસે સાણાપાતની આજુબાજુ એક બેન ઉપર બે ગાયો હુમલો કર્યો અને બહુ ખરાબ રીતે આ ગાયોએ હુમલો કર્યો અને બેનને દવાખાનામાં અત્યારે સારવાર હેઠળ છે માથાના ભાગે કમરના ભાગે મોટી ઈજા થઈ છે જાણકારી મળતા જ તંત્રને સૂચના આપી અમારા પીઆઈ મમલદારસિંહજીના સંકલનમાં રહીને એ ગાયોને અન્ય સ્થળે ખસેડવાનું પણ થયું પરિવારને પણ મળવાનું થયું અને આવનારા સમયમાં મેમ્બર્સ ધનસભામાં આવી ઘટના ના બને એની માટે તંત્ર અને સમાજને પણ આ વાત કરી છે નંદોદ નગરપાલિકામાં પણ આ નાનો મોટો પ્રશ્ન છે કુલ મળીને પ્રશ્ન ગુજરાતનો છે પણ અમે મેમદાવાદ વિધાનસભામાં આવનારા સમયમાં આવી ઘટના ના બને એવો પૂરતો પ્રયત્ન કરીશું રમેશભાઈ રમેશભાઈ છોકરી દૂધ લેવા જતી હતી અને એ છોડી અમે બે જણા અહીંયા ઉભા હતા અને એ તાત્કાલિક બે ગાયો સીધી મારવા ફરીવારી વાર લાકડી લઈને હું એકલો જ પહેલો હતો પછી બીજું કોઈ હતું નહીં પછી પણ છોકરો આવ્યો તો બિચારે એને પછી થોડીક મદદ કરી હું એકલો જ હિંમત હારી ગયો હતો અને બે ગાયો મારા હોત મારવા આવતી હતી એટલે પણ હું એકલો હિંમત હારી હતો પણ તોય પછી આ છોકરો આવ્યો એટલે હિંમત આવી તો પછી મારી પછી એ બેન ક્યાં લઈ જાવ દવાખાને એ દવા જેટલો ના લઈ ગયા તમે ગાયો તો કે એમ આવા કે ક્યાં એમ કે હા કરી જાય